मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है।
તો ગાઈઝ, આજે અમારા ઘરે પોતાએ બનાવ્યો છે અને આ ચેતનભાઈ એકલા એકલા ખાવા બેસ્યા છે.
તો ગાઈસ, બજાર જઈએ છીએ બાઇક લઈને, લાવીએ બસ. ચલો ગાઈસ, તો દાળ ભાત બનાવવાનો પ્રોગ્રામ છે. બજાર ઓટો મારતા આવીએ. વિરેનભાઈ આવું છે માર. હા, વિરેનભાઈ ચો જી આવ્યો? ત્યાં નહીં જો.
જવાનું છે.
આવું લઈને આવ્યો.
પ્રવાસી છે.
ઓહો, તો ગાઈસ, વિરેનભાઈ લઈને આવ્યા છે ચિઠ્ઠી પ્રવાસની. કઈ તારીખ છે? છવ્વીસ બાર બે હજાર ચોવીસ. લે લે, પછી વાંચી લઈએ. કયા ગામ છે પ્રવાસ આમ?
ચાર ધામ છે.
ચાલો ગાઈસ, તો તમને જોઈ લીધું ચિઠ્ઠી વિરેનભાઈ બતાવી દીધી પ્રવાસની. સાધુભાઈ ચો રે વિરેન મેકો આવે છે? જી હા, જી હા. વીરે, તારે ગાડી આવશે ને પછી દોડ્યો રે. પેલા પેલા ચિઠ્ઠી લઈને પેલા લા કે કાકા, જો મારે કાલ રજા, પમદાર પ્રવાસ જવાનું છે. હું સારું એ શાંતિ સારું, પણ એટલું શાંતિ કીધું જીયા ફરી આય. કીધું હું નાસ્તો લાવું? ક્યાં કોઈ નહીં, પડીકા લઈ જાઉં. હું પડીકા લઈ જવા તો કે હુકો નાસ્તો કીધું કાલ લઈ આલું તને.
નાસ્તો કોક લાવવો પડશે. મમરા પડ્યા ને થોડા વઘાર ચાલો.
ઉખડી બુખડી બની આવવાની. હમ
સાદો નાસ્તો, કોરો નાસ્તો.
આમાં છોકરો ખબર નહીં ખુશ થઈ જાય તારા ઇન મમ્મીના હાથનો કઈ. ઇન ભાઈ બને ગયા હતા ઉખડી બનેલા છે કે શીરો ઉખડી. હા,
અમે બની આલી હતી ને.
હમ એટલે કાલે બની આવશે ફેરથી આ જો એટલે ખુશ ખુશ થઈ જાય. હવે લગાવો તાણ.
રેલી નીકળવાની વાત.
હું નીકળી છે ગાડી હાલ. હા, ગાડી કેટલી થઈ?
મેં અડધી રેલી ગઈ.
એ તો આવશે અગિયાર ને અગિયાર વાગે ચાલુ થયો, તાના નીકળશે.
હા, એ પપ્પા ફોન આવ્યો મને.
હા, જોઈ શકો છો, સુશાસન દિવસની જોરદાર ઉજવણી થઈ રહી છે.
देखो आसमां में खिलकर सूरज निकल रहा है। देखो आसमां में खिलकर सूरज निकल रहा है। देश का परचम ऊंचा उड़ रहा है। बरसों का अंधेरा रोशन हो रहा है। गरीब की रसोई से धुआं हट रहा है। मेरा देश, मेरा देश, मेरा देश, मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है। मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है।
मेरा देश, मेरा देश, मेरा देश आगे बढ़ रहा है, मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है। युवाओं के हाथों से भारत संवर रहा है, गांव की सड़क से अब शहर जुड़ रहा है। बैंक अब सभी का खाता खोल रहा है, रेल का सफर अब मन को भा रहा है, हुनर के हौसले से रोजगार बढ़ रहा है। मेरा देश, मेरा देश, मेरा देश, मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है, मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है, मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है, मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है।
તો ગાઈઝ, આજ સુશાસન દિવસ છે, પદયાત્રા ફેમિલી મારી જોવા ઊભી છે રોડ પર. વાહ ભાઈ વાહ! તો ગાઈસ, અમારા ગામમાં ઉજવણી થઈ રહી છે. આ શૈલેષભાઈ આવી રહ્યા છે. સુનિલભાઈ, અરે આ ચમ વર્ધી નહીં પહેરી?
અલા, પણ લંગર તો પત્તું જ નહીં, જેટલું છે. હા, તમે જો. અલ્યા, તો કરે બોલાવે તો કરે એવું છે. હા હા, કેટલો બધા આવ્યો છે. ગાઈસ, ફાઇનલી જો અમારા ગામમાં તો જોરદાર એવી રેલી નીકળી સુશાસન દિવસની. બીજી જગ્યાએ કઈ જગ્યાએ ઉજવણી છે ખબર નહીં, પણ અમારા વડનગરમાં જોરદાર એવી ઉજવણી થઈ, મજા આવી જાય. તો ગાઈસ, શૈલેષભાઈના બાઇકને લઈને આવ્યા છે આપણા સર્વિસ કરવા માટે. શૈલેષ બીજા તો બહાર છે હીરોના શોરૂમમાં. શૈલેષભાઈ જોડે ટાઈમ નહીં હતો થોડો, બોલો, બાઇક સાફ કરાવવાનો, સર્વિસ કરાવવાનો બસંતથી. ચલો ગાઈસ, ફાઇનલી આપણે બાઇક સર્વિસ કરી દઈએ. શૈલેષભાઈ તો જ્યાં રેલીમાં. ચલો, તો બાઇક સર્વિસ કરી દઈએ અને પછી. તો ગાઈસ, મોટા મોટું નુકસાન થઈ ગયું. એક બાઇક ધોઈ ગયું અને બીજું બાઇક ધોતો તો પાણી જતું રહ્યું.
ભાઈ ચેતનભાઈ બાઈક ધોવાનો વારો પતિ. સાત્વિકભાઈ, હેલો, શું લાવ્યો છો સાત્વિકભાઈ? અરે વાહ, ચણા મમરા. ગાઈસ ગાઈસ, ચણા કોણ ખાય છે?
ચણા ખાલી ગોળ ખાવાનું બેટા.
મેં ચણા ખા રહા હું. ગાઈસ, આ બાજુ ચેતનજીનું બાઈક ધોવા માટે પોણી જતું રહ્યું, આપણું તો ધોવાઈ ગયું. તમારા કાકા મારા પોણી જતું રહ્યું, અડધું ધોવા અડધું બાકી રહી ગયું.
પતી ગયું, બાઇક ધોઈ ગયું તો અડધું, પણ થોડું બાકી રહી ગયું.
ગાઈસ, આ બાજુ આપણું બાઈક તો ધોવાઈ ગયું ફર્સ્ટ ક્લાસ. અને એ આપણા ભાઈને જ એના ભાઈ ચેતનભાઈને જ ધોયું છે મારે.
હું એને તો સર્વિસ કરીને લાવ્યો છું.
સર્વિસ કરી નાખ્યો, ઘેર ધોયું?
ના, એ સર્વિસ કરીને આવ્યો.
હો વાત છે ભાઈ ભાઈ.
તારા બાઇકની સર્વિસ કરીને મારા બાકી છે.
હેલો ફેમિલી, આ બાજુ પોણી અમારા ગામમાં પોણી આવે એટલે આવું રેલમ છે, અમારે તો થઈ જતું હોય છે. કારણ કે ગટરો બહુ થોડી હોકડી છે એટલે પોણી બધું બહાર જ આવે છે. જો ચલો તમને દેખાય બહાર બધું. હા હા
અરે ખાઓ સાત્વિક ભાઈ, દેખો કાકા કા બાઈક કેટલા મસ્ત હો ગયા. હવે ચલે મસ્ત બાઈક નવું નવું દેખાય છે.
હમ ચેતા, આમ ગમે ત્યારે એકદા તો બાઈક ધોઈ જ નાખવાનું.
અરે છોકરા જો હાથવું પડે, ખાવાનું બાકી નથી. ચલા
ભાઈ, આ બાજુ પુષ્પા એન્ટ્રી થાય, જોજો તમે પુષ્પા દેખાવ થોડો થોડો.
પુષ્પા તારે બાપુ અમાર ભાઈ પુષ્પા
પુષ્પા, હા ભાઈ, અમારા મોટા સૌથી મોટા ભાઈ પુષ્પા રાજ હો ભાઈ. અરે
પણ એ આખો ધડ એવું ને એવું છે ને.
આમાં સબસ્ક્રાઈબર છે, આમાં સબસ્ક્રાઈબર છે.
હા, જોઈ લે કિરણ
કીધા પુષ્પા કોણ છે? કોમેન્ટ આવતી એટલે કીધું પુષ્પા ભાઈ અમારા.
કદે એક વાર તો પુષ્પા રાજ.
એક વાર, એક વાર.
અરે ચંદન નું સ્મગલિંગ કર્યું મારા લોખંડનું લોખંડનું
હા ભાઈ, એક પુષ્પાભાઈ ચંદનનો લાકડો ફેરવતો હતો, અમારા પુષ્પા રાય લોખંડનો લાકડો ફેરવું છે, ભંગારનો લાકડો ફેરવું છે.
બંગાળ
લોખંડ,
લોખંડનો વેપારી.
લોખંડના વેપારી ભાઈ મોટા મોટા. તો હોય તાર તો કમ્પ્લીટ છે તાર.
અમે તો ઇંગ્લિશ જો બાજુ મળી જશે.
ના ગાઈઝ, આ બસ સાચી કે નહીં થઈને તૈયાર થઈ ગયા છે. ગાઈઝ, આપણો તો અમારા વડનગરમાં આજ પદયાત્રા હતી, મહાપદયાત્રા. એટલે પંચોતેરમો આપણો બંધારણનો દિવસ હતો, એના નિમિત્તની યાત્રા હતી. હેલો પૂજા, હાય. ચા બનાવી? ચમ આજ બપોરે પોણી આવ્યું
સવારે તો રેલી હતી એટલે.
ભાઈ? આજે સવારે રેલી હતી એટલે પોણી આવી નહોતું, પણ જો અત્યારે વાગી ગયા છે બપોરના અઢી.
શૈલેષભાઈ, ક્યાં ચાલે છે?
ઓકે, હા
તમે રેલી જઈને આયા એ રેલી નોમ હતું કેડો?
હા હા, પદયાત્રા.
હા, હું નોમ હતું એનું કયો,
અરે રે, આ બંધારણનો દિવસ હતો પંચોતેરમો.
પણ નોમ કોક હતું રેલી ખબર શું હતું?
હોવે, જય ભારત કેવું કોક હતું.
યાર, સુશાસન દિવસ આજે.
આ સુશાસન દિવસ તો ખરો, પણ આજે
આજે એ રે કહેવાય મેન સુશાસન દિવસ, ભારતનો પંચોતેરમો દિવસ.
અને ખબર કહો, પંચોતેરમાં બંધારણ દિવસ. અને બીજું છે તા કે ગાઈઝને કહી દેજો ભાઈ કે જેને ડાઉનલોડ ના કરે ને એપ્લિકેશન જય ભારત, જય ભારત ને એ ડાઉનલોડ કરી દેજો. એના અંદર તમારે પોતાનું સર્ટિફિકેટ મળશે.
એના માટે મને
હા, કોઈ પણ તમે તમે ભારતના બંધારણના આટલો યોજના દિવસ છે અને આ તમારું સર્ટી, તમારું નામ બધું લખીને આવી જાય એમાં ઓટોમેટિક.
આજનો.
હમ સર્ટી કોમમાં આવે.
ચલો ગાઈસ,
એના અંદર ઘણી બધી યોજનાઓ આલી છે મુખ્યમંત્રી અને હવે ખરા પ્રધાનમંત્રી દ્વારા ઘણી યોજનાઓ છે.
ખાવાનું
એમાં શું છે ખબર છે? કોઈ તમારું બાળક હોય ને, કોઈ સારું કોમ કરતું હોય, સારી કોઈ એક્ટિવિટી કરતું હોય પ્રવૃત્તિમાં, તો એમાં ભાગ લેવો ને તમારે તો છો નોંધા જવું નહીં પડે.
અરે
અંદર એમાં પીએમ જય ભારતમાં જઈને ડાઉનલોડ કરી મને નાખી દેવાનું.
ચલો ગાઈસ, તો તમે નોંધાઈ દેજો. અમારે તો કિરણભાઈ છે એકલા
ચલો ભાઈ, બે ભાઈઓ ખાવા બાકી, હવે થોડું ખાઈ લઈએ.
અરે ગાઈસ, મેં ચલાના.
તો તો ચણા જ ખા ખા કર.
ચણા કઈ ચણા
ચલો ગાઈઝ, તો થોડું ફ્રેશ થઈ જઈએ. હજી જમવાનું બે ભાઈઓ બાકી છે, પછી જમી લઈએ અને મળીએ પછી તમને એક ખોદનારની, એટલે કે ચાર વાગ્યાની ચા અંગાતી.
સાતુ સાતુ, પેઠી એક વાર હેડજો.
My Bharat જાજો, my Bharat છે.
My Bharat, વાહ ભાઈ વાહ. ચલો, છોકરો ખુશ થઈ ગયો ટોપી પહેરીને. આહા આહા આહા.
પહોંચી બનાવે પહોંચી
તાર નોકરી હેમાં કરવાની છે? હેમાં નોકરી લેવાની છે?
આમની પકે
આર્મીમાં.
આર્મીમાં જવાનું છે? પોલીસમાં જવાનું છે?
આર્મીમાં.
આર્મીમાં જવાનું છે.
ચલો ગાઈસ, તો જમવા જઈએ, ભૂખ લાગી છે. એટલે હું જમી લઉં તાને,
એમી દાદા
હું ખાવા જાઉં ઘેર. ટાટા.
ટાટા.
તો ગાઈસ, શૈલેષભાઈ બે જણા આમ જમવા આવ્યા છીએ. પૂજા આવી છે.
તેલનું
ડોસું લે લાયા તેલ છે મેં કે
હટ.
અહીંયા તેલ વાળું છે ડોસું મેં કે ખોડો
તેલ વાળું કર લઈને આવ્યા.
દાળ ભાત બનાવ્યા છે ગાઈસ.
ખોટની ચા બનાવો
હું આવું પીવા ખોડ નહીં જાવ ને, હું માપની બનાવવું સમજ્યો.
ખોટની ચા બનાવો, ખોટની ચા બનાવો.
ચલો ગાઈસ, તો આપણે ખાઈ લઈએ. તો ભાઈ આ બાજુ મેં આવ્યો તો લાટીમાં લાકડો લેવા માટે, કારણ કે આપણે શું છે ચૂલા પર પાણી બોણી મિલવાનું હોય અને એ રો હતો નહીં ઘેર. તો ચાલે બી કેવડો લાટીમાં તાણે લાકડો લેતા આવીએ. જો પૂજા એ લાકડો તોલવા રહી જાય કણ. હવે અરે પૂજા કણ તોલવા રહી છે તાજમાં.
હાથની તલવાર લઈ આવશે.
તો હવે મેકવાનો હોય ને, હા કટ્ટામાં ભરીને જો કટ્ટામાં ભરી જઈએ.
ચટ્ટા મેં કે પાછું મને
આ ગોઠખા ગોઠખા લઈ ગયેલું છે, પાણી થઈ જાય ઠંડીનું ગરમ ગરમ પાણી જોવો ને નાહવા માટે. તો લાટીનું કામકાજ ચાલે છે.
બધા લીલા તો લાગે છે બધું ભેગું.
કિરણભાઈ તો સાતુભાઈ તો મસ્તી પડે છે. લીલો વધારી.
એ બધું લાગે છે કાફી
ચલો ગાઈસ, તો આપણા પાણીની સો લાખો કાઢી દઈએ, પછી વજન કરી દઈએ એનું. તો ભાઈ બધું ચલો પટી ગયું. હવે જો મણ લાકડો મેં લીધો ને મણ સાગલેશભાઈ લીધો છે, બે મણ લાકડો. હા એ તો આખો ગોઠવો પડે તો.
ચલો ગાઈસ, હવે પૂજાનો ઉપરાવ છે. એ પેલો મોઢામાં નાખે લાકડું.
સાતુરા ચલો તાર નીકળજો.
ખાઓ ખાઓ.
ચલો ગાઈસ, તો હવે નીકળી જો, બાઇક પર લઈને જવાનું છે.
પેલા પુષ્પાનો વિડીયો એટલે બનાવો છે.
ચાલો ચંદન
ચંદન લાકડો.
પેન્ટ કરવું પડે ખાલી લાલ. ચલો ભાઈ નીકળી તાન. તો ગાઈસ પુષ્પા હેડ્યા છે ચંદનના લાકડા લઈને.
અરે અરે પુષ્પા લાટીઓ લાકડો લીધે.
અરે રીહોણો પેલા મેકલ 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 છે મેકલ. હા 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 ગોઠા. જો ભાઈ સાતુ રીહોણો કે મારે તો કાકાના ગાત બેવું છે. ચલો ભાઈ તો હું સાતુ બે દઉં અને ફાવશે ઉભો વિડીયો બનાવો કે મારું.
પથરી આ બસ.
ચલો ભાઈ ભાઈ નીકળી હો,
नहीं देंगे, पैसा नहीं देंगे।
પૈસા નહીં દેંગે કે છે.
ના, બીજું મસાલા
તો ગાઈસ ફરીથી એકવાર અહીંયા અમારા આવ્યા છે રાજુભાઈ ઈચુડું પીચુડું વાળા, જે બાર ચણા ચો ગરમ બનાવશે.
મસાલા વાળું મસ્ત બનાવે.
જુઓ
ઘેર ખાવા તો આ ખોટા પૈસા પૈસા.
કેવું જાવ જલ્દી ના
વાહ ભાઈ વાહ. એ બંધાલી વિડીયો ઉતારું છે. જો ભાઈ ઈચુડું પીચુડું કામ પડે છે.
મસાલા મસ્ત બનાવે.
શૈલેષભાઈ પગડી ચટશો નહીં.
મસ્ત લાગવાનું.
મારે આવું ખાટું ખાવાનું નહીં, તમે ખાટું ખાવું.
ચલો ગાઈસ હા આટ લેજે ઈચુડું પીચુડું.
લાદા હું કાટું હતું, કાર્ટૂન કાર્ટૂન.
અરે કે છે લા હું ખાઈ દઉં ખાટું ના ખાવાનું તારે.
લે ઢોળું ના ખાઈ જા તને તો બેન લે લે બે જા
ચલો ગાઈસ, ચલો સાતુભાઈ કહે છે ઈચુડું પીચુડું.
જતા.
ગડલું બી ગડલું બી.
જોડો શૈલેષભાઈ.
એ બીજું દસ રૂપિયા મસાલો બનાવી, બીજું દસ દસ રૂપિયા મસાલો બનાવ મસ્ત.
તો ચીકુ બનાવજો. હા, મીડિયમ હો, વધારે નહીં. અને હું કહું, એ મારી વાત સુનો.
થોડું આવજો, વધારે આવજો.
और नींबू कम डालना, नींबू मत डालना.
દસ લઈ આય એક શું
लालना.
क्या यार, इचुलू पिचुलू लेता है यार, कितना इतना.
ગાઈસ, મમ્મીજી આવી ગયા છે. પેલા હેડે, પેલા હેડે, જો ખબર કઈ માથા કઈને ઓય.
એવું નામ પાય બધા. આ ઈચુલું પીચુલું આવ્યું, ઈચુલું પીચુલું આવ્યું.
राजू राजू भैया है वो तो, राजू भैया इसका नाम राजू भैया इसका नाम.
કોણ ભૈયા હે? આય ખા ઈચુડું પીચુડું ખા મમ્મી.
એ નામ એવું નહીં તમે.
રાજુભાઈ ચણા ચોર કરવા વાળી એવું કહી રે.
ચલો એને કા
તો ગાઈઝ, આજે અમારા ઘરે પોતાએ બનાવ્યો છે અને આ ચેતનભાઈ એકલા એકલા ખાવા બેસ્યા છે.
બહુ થાય મારે યાર કામ.
આ ચેતનભાઈ ખાવા બેસ્યા છે ને એટલે મારો નંબર આવ્યો છે.
આઈ જાય છે જલ્દી, આઈ જાય છે તમે ખાવો હોય તો.
પોતાને નહીં આઈ બનાવ્યો છે. જો બનાવ્યો છે, આપણે જોઈએ.
મસ્ત ટેસ્ટ બને.
આ મરચો છે
બે જાઓ, પેલી ચાય રહી ઉની ઉની.
આને કહેવાય પોતાની.
અરે અરે, બધા પૂછ્યું ને બેજો ખાવાય.
પોતાયો. ભાઈ, આવું ના કરાય, એકલા એકલા બેસી જાઓ.
લ્યો,
તારો વિડીયો ઉતાર મારો આવ્યો સાથે.
આ તો તમે બધા બીજી છો એટલે બસ તમે ખાવામાં બીજી છો એટલે હું વિડીયો બનાવું ને.
તમારા પાર્ટનરે પૂછ્યું તો પૂજા ખાઈ લે એવું
ચા બનાવી, બે જાઓ.
એ તો એ તો અમે ના પૂછશું, એ તો પૂછ્યા
હું વિડીયો લાવું કીધું ને. હમ, આવું હોય તારે.
તો તારા તારા ચા કાઢું બસ, તારા મારા ચા કાઢું બસ.
થયા ને એટલે ભૂખ લાગી હે ને
હવે જો મસ્ત મમ્મી ચા બનાવી, ને પોતા બનાવી, બોલો પૂજા લે છે મસ્ત બ્લોગ.
મમ્મીના ચા અને પૂજાના હાથનો બ્લોગ.
અને સપોર્ટ કરો યાર. હમ એટલે
તો સીધા આજના બ્લોગમાં સ્પેશિયલ થઈ છે પૂજાના હાથનો બ્લોગ.
પૂજા લીધો પહેલી વાર બ્લોગ.
એવું.
હા,
પણ પૂજાને હરખું બોલતા જ નહીં આવડતું.
એ તો ગુજરાતી તો આવું
એ તો ગાઈસ ને ખબર પડશે.
ગાઈસ, કોમેન્ટ કરશે પૂજા બ્લોગ લે તો કરવો પડે રોજ.
કેવું સારું બોલે છે કે એમનો અવાજ કેવો છે,
બોલવું કેવું કે
હા ગાઈસ, કે તો ગાઈસ તમે કહેજો કે પૂજાનો
આપણે ચો આપણે ચો ઇંગ્લિશમાં લેવાનું છે.
હું કહું છું બધા સબસ્ક્રાઈબર કે ભાઈ રોજ સવાર ઉઠ્યા બરોબર પૂજા ના જો બ્લોગ ઉતારે તો ઉતારે બોલ.
અવાજ કેવો છે ભાઈ.
બકા આવડશે ને એવું બોલે.
પછી એવું ના આવતું તો એમ કે ના અરે અરે આવું
અવાજ સારો હોય તો તમે કોમેન્ટ કરજો.
મમ્મી લઈએ, મમ્મી લઈએ, મમ્મી લઈએ.
નહીં.
આ મમ્મી એવું કરું છું એકલો એકલો રવડામાં જોઈએ મમ્મી.
મમ્મી જોતા ખરા.
હઈ, આ તો એકલો એકલો એ વેણે પપ્પા એકલો એકલો ચા પીવું છે, એકલો એકલો બોલો એકણ.
બધા તો એકલી મેલી બોલ.
આ તો તું કે બધા તો એકલી જ છે.
પણ ના ચાલે એવું છે, એકણ બે એકલો.
બસ
પણ મને કીધું એક વાર એટલે હું એકલી જ આપું છું.
હઈ
આઈ હે કને કીધું એવું?
હઈ, એવું ના કરાય છે, એકલો એકલો બેસી જશે.
આવું છે ખબર છે, પાછળથી ચા ખદાડી એકલો, પાછળથી ચા ઉકાળી.
હા, શું
પાછળથી ઉકળી.
એટલે તાણ પેલી ખદાડા વગર નહીં આલી.
ઓવે, પેલી કાચી આવી.
એ પૂજા,
આવું ના ચાલે.
તમારા માટે લફો પપ્પા આવી દીધી હોય હવે તમારા માટે લફો પપ્પા બનાવી દીધી મોટી મોટી.
હા, એવું જ લાગે. જો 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 ગાઈઝ, આ બધો ચેવો છેતરું મને.
ગાઈસ, તો ગાઈસ પોતા ખાવ થાય તો તમે જો સેલેજી છે છે જતા રહો ને હારું બાજુ.
હા, નહીં હા,
હા, મમ્મી જોવા જતો ને મમ્મી એકલી એકલી બેસી.
એટલે વાતો વાતો કરવા આવ મારા જોડે
ના, એને જોવા પટ્ટી પટ્ટી રાતે પેલી મમ્મી એકલી બેસી
ચા ઠરી જાય.
એવું.
ઓય યાર, મારા મમ્મી એકલી ના મૂકાય.
પ્રૂફ કરવા આવી. મમ્મી એકલા નહીં જા.
આઈ તો પૂજા
પૂજા તો લે ઓફ કેમેરો ગાઈસ,
તો ગાય ગાય આપવું છે ખબર છે ના ગાય, હવે પૂજા પાછું પેલા ચાય પર પર રહી જો પાછો.
એવું છે ને, મને નથી આવડતું. ના,
તો ગાય, આ બાજુ પૂજા આપણે હાલ દઈએ, ચા પીવા મારો વારો હાલ દઈએ. ચાર પોતા મારે ખાવાના બાકી જ છે.
મને કાચની રકાબીની ચા નહીં ગમતી.
અરે સ્ટીલની હતી,
તથા અમારા હોનાની બનાવતા છે.
પેલ બાદ હતી સ્ટીલની, લાવજે
અરે પિત્તળ, અરે ટેસ્ટિંગ તો
મને સ્ટીલની હોય ને,
લાવ કઈ
હું કીધું તારું કીધું
જેને કાઢી અને આ ફૂટી જઈશ.
ના, મને કાચની નહીં ગમતી.
બે એક પણ ભોય.
એવું.
ડીશમાં દઉં.
મારે દર્શન કરવા પેલા ડીશમાં ચા પીવાની મારે.
હતી તું લાવ.
જો ગાઈસ,
રકાબી મંગાવતું ને કે ડીશ લાવું, એટલે મારે ડીશમાં ચા પીવાની.
ભાઈ અમારે
મમ્મી મમ્મી તો કઈ દાળ
નેહા તો છે, નેહા તો વિચાર વાતો ઓછી કરે ને પોતા ઓછું ખાવા પાછું, એટલે વાતો કરવા બંધ કરી પોતાની ખાવા પડી છે.
બંચી
ચીખાનું બોનું કરીને પોતાને બધા ખાઈ જાય તું આખા.
લે, હું આસાન ચાલતા એ ડીશમાંથી બધા કાઢી આવી જાય.
હા હા બા
મમ્મી આવો કાપ કરે કોણ લાવ્યો આવો આવો કરે કાપડા નાના
લેતા બેઠો હોય તો
આ તો છોકરા જો કાપમાં ઘરમાં પડે તો
છોકરા જેવો
બેઠો બે
થોડી કાજે ન્યા લાગતો.
આ ડીશમાં લાય તો હતી.
નહીં આ લાગતો મને.
ખોગો
આ તો એમના બોધ્યો,
બીજો ક કલરિંગ લાગજો,
અરે
તેલવાળી ડીશ.
કલરિંગ બચજે,
આ તો એમના બોધ્યો તો
ના, તું તો તું તો એમને સારું લાગે, મસ્ત લાગે.
કલરિંગ બચજે.
શું મને નહીં ગમતું એ
જો ગાઈ હવે લાગે છે મારા મમ્મીજી. તમે બેસા પેલા, તું પેલા વડીલ લોકો ચા પી બે જા, બેસી જા.
પી ધીમી તો
આ તું તો એકલી એકલી પી લીધી, મને ખબર છે.
મને એકલી એકલી પી લીધી હતો.
પાણી લાવજે રે.
એના કીધું વળી પેલા પીવું.
ચલો ગાઈઝ,
ઓઠો ઓઠો શું પીધો હતો?
તો ચલો ગાઈઝ, ચા અને પોતા ખાઈ લઈએ ભાઈ.
રામ તું કभी બાર.
ચલો ચા કાઢો મારા માટે.
માટી કાઢી દીધી, હું પી લેત.